તો મિત્રો, તમે જોઈ શકો છો, દ્રોણેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા માટે આવીએ તો અહીં તમને ગોમુખ ગંગા જેને કહેવામાં આવે છે, તો એમના દર્શન પણ તમને અહીં થાય છે.
જો આપણે જુનાગઢથી આવીએ તો Gir gaddha વાયા થઈને સીધું દ્રોણેશ્વર ગીરગઢડાથી 5 કિલોમીટર થાય છે. વાયા Una થઈને આવીએ તો 23 કિલોમીટર Una થી દ્રોણેશ્વર મહાદેવ થાય છે.
મિત્રો, આ બધા મિત્રો જે છે અને આ વડીલો જે છે એ પણ અહીં દર્શન કરવા માટે આવેલા છે.
મારું નામ હિંમતભાઈ રૂડાભાઈ શિયાળ, બાજુના ગામ દ્રોણ ગામમાં રહું છું. દ્રોણેશ્વર મહાદેવનો ઇતિહાસ એવો છે કે Gir Somnath જિલ્લાના Gir gaddha તાલુકાના દ્રોણ ગામ નજીક દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે.
બાપુ, હર હર Mahadev.
હર હર Mahadev, જય દ્રોણેશ્વર, જય ગિરનારી
Mahadev. સૂર્યકુંડ છે, જે જલધારા શિવલિંગ ઉપર પડે છે તે ત્યાંથી જળ સીધું સૂર્યકુંડની અંદર આવે છે અને સૂર્યકુંડની અંદરથી જે તમે બીજા મોટા કુંડ જોયા તેની અંદર પાણી જાય છે.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવ અને શ્રાવણ મહિનો ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ પુલ ઉપરથી આપણે થોડા નીચે ઉતરીએ જમણી બાજુથી તો દ્રોણેશ્વર મહાદેવના દર્શન થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, સામે જે દેખાય છે એ જ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર અને એ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે. તો આપણે ત્યાં જઈશું, દર્શન કરશું મહાદેવના અને એક સેવાભાવિક મિત્ર છે એમની પાસેથી મંદિરની માહિતી લઈશું. અને મિત્રો, આપણે દ્રોણેશ્વર મહાદેવ આવીએ એટલે તમને આ રમકડાની દુકાનો પણ અહીં રસ્તામાં તમને જોવા મળે છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો થોડી વારમાં હું તમને એ મહાદેવના દર્શન કરાવું. મિત્રો, આપણે મંદિરની એકદમ સામે ઊભા છીએ અને આ મંદિર જે છે એ દ્રોણેશ્વર મહાદેવ છે. અને મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે, તો આપણે દર્શન કરી રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવના. તો મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવનો ઇતિહાસ શું છે એ અહીં એક ભગત છે, એ આ મંદિરનો ઇતિહાસ જે છે એ બતાવશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા મિત્રો. તો હવે આપણે એ ઇતિહાસ જાણીએ અને ત્યારબાદ અહીં આવેલા જે બીજા મંદિરો છે એમના દર્શન કરાવું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને મિત્રો, અહીં તમને નંદીજી મહારાજ અને કાચબાજીના પણ દર્શન થાય છે. તો મિત્રો, આ આપણી સામે જે ભગત ઊભા છે એ દ્રોણેશ્વર મહાદેવમાં મંદિરમાં ઘણા સમયથી સેવા આપે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને દ્રોણેશ્વર મહાદેવની જે માહિતી છે એ આ ભગત પાસેથી જ મળશે. તો Mahadev.
Mahadev. મારું નામ હિંમતભાઈ રૂડાભાઈ શિયાળ, બાજુના ગામ દ્રોણ ગામમાં રહું છું. દ્રોણેશ્વર મહાદેવનો ઇતિહાસ એવો છે કે Gir Somnath જિલ્લાના Gir ગઢડા તાલુકાના દ્રોણ ગામ નજીક દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંની દંતકથા એવી છે કે પાંડવોના અજ્ઞાતવાસ સમયે ગુરુ દ્રોણ પાંડવોની શોધખોળ કરવા માટે અહીં આવેલા હતા અને એમણે શિવની પૂજા કરવાની હોવાથી શિવલિંગની સ્થાપના કરેલી અને ગંગાના જળનો અભિષેક કરવાનો હોવાથી એક શિલામાં તીર મારી અને ગંગાજી તેમણે પ્રગટાવ્યા છે, જે જળધારા સીધી શિવલિંગ ઉપર જ પડે છે. દ્રોણે સ્થાપના કરી એટલે દ્રોણેશ્વર મહાદેવ કહેવાના અને જે અખંડ ધારા અહીં વહે છે તે 24 કલાક અને બારેય માસ સતત જલધારા થતી જ રહે છે.
તો મિત્રો, આ ભગતે ખૂબ સરસ મજાનો મંદિરનો ઇતિહાસ કીધો. હજી આપણે એમની પાસેથી થોડી માહિતી લેવાની છે. તો પહેલાં હું તમને આ અહીં પાણી જે આવે છે ભોળાનાથની શિવલિંગ ઉપરથી એ તમે જોઈ શકો છો. અહીં આ કુંડ જેને કહેવામાં આવે છે, અત્યારે જાળી મારેલી છે આડી, એટલે આ કુંડની નીચે જ પાણી એ આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો દ્રોણેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા માટે આવીએ તો અહીં તમને ગોમુખ ગંગા જેને કહેવામાં આવે છે તો એમના દર્શન પણ તમને અહીં થાય છે. અને મિત્રો, આ ગોમુખ ગંગાનો ઇતિહાસ પણ પેલા ભગત જે હતા એ બતાવશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આ ભગત જે છે એમનું નામ હિંમતભાઈ છે. તો હવે એ આ મંદિરનો થોડો બીજો ઇતિહાસ છે એ પણ આપશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
મંદિરના ઇતિહાસની અંદર જેમ ગુરુ દ્રોણે શિવલિંગ ઉપર જળધારા થાય છે તે એક શિલામાં તીર મારીને ગંગાજીને પ્રગટાવ્યા હતા, જે જળધારા સીધી શિવલિંગ ઉપર પડે છે. સૂર્યકુંડ છે, જે જળધારા શિવલિંગ ઉપર પડે છે તે ત્યાંથી જળ સીધું સૂર્યકુંડની અંદર આવે છે અને સૂર્યકુંડની અંદરથી જે તમે બીજા મોટા કુંડ જોઈએ તેની અંદર પાણી જાય છે. અને જે રીતનો અમારે અહીંયા દ્રોણેશ્વર મહાદેવનો ઇતિહાસ છે એ જ રીતનો અહીંથી બાજુમાં પસાર થતી નદીનો પણ ઇતિહાસ છે. આજે તો આ નદીને મસુંદરી નદી કહે છે, પરંતુ સાચું નામ તેમનું ઋષિતોયા છે. સ્કંદ પુરાણમાં પણ તેમનો ઉલ્લેખ ઋષિતોયા નદી તરીકે થાય છે. જેમ ભારત વર્ષની અંદર ગંગાનું અવતરણ આકાશમાંથી થયેલું છે તે જ રીતનું આ નદીનું પણ અવતરણ થયેલું છે.
કહેવાય છે કે દેવદારુ વનમાં ઋષિઓનો આશ્રમ હતો. ત્યાં નદી ન હોવાથી બધા ઋષિઓને સ્નાન વિધિમાં મુશ્કેલી પડતી. બધા ઋષિઓએ મળીને બ્રહ્માને પ્રાર્થના કરી. બ્રહ્માએ ગંગા, યમુના, સરસ્વતી, ચંદ્રભાગા, સરયુ, ગંદકી, તાપી, ગોદાવરી, ચિપ્રાવી આદિ નદીઓને આદેશ આપ્યો કે તમે સૌ દેવસ્થળ આગળ પ્રગટો. નદીઓએ આદેશ મસ્તક ઉપર ચડાવી અને આકાશમાંથી વરસી અને ઋષિએ તેમને કમંડળમાં ઝીલી. કમંડળમાં ઝીલી અને છોડી એટલે તે ઋષિતોયા નદી કહેવાણી. પરંતુ જે ઋષિએ તેમને ઉત્પન્ન કરેલી તે નાથ સંપ્રદાય મચ્છંદરનાથનો ત્યાં આશ્રમ હતો અને મચ્છંદરનાથે જ તેમને ઉત્પન્ન કરેલી. એટલે આજે આ નદીને ઋષિતોયા નામ ભૂલી અને મચ્છંદરનાથની યાદમાં આ નદીને આજે મચ્છુંદરી નદી કહે છે.
તો મિત્રો, આપણે દ્રોણેશ્વર મહાદેવે મંદિરના દર્શન કરી લીધા અને પેલા ભગતે ખૂબ સરસ મજાની માહિતી આપી આ મંદિર વિશે. તો અહીં ઉપર પણ એક આશ્રમ આવેલો છે અને ત્યાં પણ ઘણા બધા મંદિરો આવેલા છે. તો હવે એમની માહિતી પણ હિંમતભાઈ જે છે એ આપશે, આપણી સામે જ ઊભા છે. તો હિંમતભાઈ, આ ઉપર જે આશ્રમ આવેલો છે એ મંદિરોની માહિતી તમે આપી શકશો? તો ભગત એ ઉપર જે મંદિરો છે એમની માહિતી આપશે ને ત્યારબાદ આપણે એ બધા મંદિરે દર્શન કરવા માટે જઈશું.
ઉપર અહીંથી પહેલાં જઈએ એટલે લક્ષ્મીનારાયણનું મંદિર આવેલું છે, પછી કાલભૈરવ દાદાનું મંદિર આવેલું છે, ગૌશાળા આવેલી છે અને ઉપર બાપુને રહેવા માટેનો આશ્રમ છે. બારે માસમાં તમે ગમે ત્યારે આવો ત્યારે જો જમવાના ટાઈમે આવો તો થોડા ઘણા માણસો તો જમવાની પણ વ્યવસ્થા થઈ જાય છે, ચા પાણીની વ્યવસ્થા થઈ જાય છે અને બહુ જ રળિયામણું સ્થળ છે. જરૂર અહીં દર્શન કરવા આવો અને દ્રોણેશ્વર દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવો.
તો હિંમતભાઈ આપણને મંદિર વિશે, ઉપર જે આશ્રમ આવેલો છે એમના વિશે ખૂબ સરસ મજાની માહિતી આપી. તો મિત્રો, આ મંદિરે ક્યાંથી અવાય અને ક્યાં રોડ ઉપરથી અવાય એમના વિશે પણ હિંમતભાઈ ખૂબ સરસ મજાની માહિતી આપશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
જો આપણે જુનાગઢથી આવીએ તો Gir gaddha વાયા થઈને સીધું દ્રોણેશ્વર ગીરગઢડાથી 5 કિલોમીટર થાય છે. વાયા Una થઈને આવીએ તો 23 કિલોમીટર ઉનાથી દ્રોણેશ્વર મહાદેવ થાય છે. દીવથી આવવું હોય તો અંદાજે લગભગ 35થી 40 કિલોમીટર દ્રોણેશ્વર મહાદેવ થાય છે. ધોકડવા સાઈડથી આપણે આવીએ તો ધોકડવાથી 15 કિલોમીટર દ્રોણેશ્વર મહાદેવ થાય છે. આજુબાજુના વિસ્તારની અંદર ઘણા બધા દેવસ્થાનો આવેલા છે. તુલસીશ્યામ છે, બાજુની અંદર Gir Somnath થી આવો તો Gir gaddha થઈને પણ અવાય છે. આવા ઘણા બધા સુંદર સ્થળો અહીં ફરવાલાયક છે.
તો તમે ખૂબ સરસ મજાની અહીં આવવા માટેની માહિતી આપી, તો તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે આપણે આ ભગતે કીધું એ પ્રમાણે ઉપર જે મંદિરો છે ત્યાં દર્શન કરવા માટે જશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ ભોજનાલય તરફ. આ તમે જે સીડીઓ જોઈ રહ્યા છો એ ભોજનાલય તરફ જ જાય છે, તો તમે પણ ચાલો અમારી સાથે. તો મિત્રો, આપણે દ્રોણેશ્વર મહાદેવના ભોજનાલય તરફ જઈએ તો તમે અહીં હવન હોલ જે છે એમના દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો, રમેશભાઈ સામે ઊભા છે, હું અને રમેશભાઈ સાથે જ આવ્યા છીએ દ્રોણેશ્વર.
તો ભોજનાલય તરફ અમે અત્યારે જઈ રહ્યા છીએ, કારણ કે ભોજનનો સમય થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં અહીં ભોજનાલય ચાલુ હોય છે. દ્રોણેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી અને ઉપર ચડીએ જ્યાં ભોજનાલય આવ્યું છે ત્યાં, તો તમને ત્યાં કાળ ભૈરવ દાદાના મંદિરના દર્શન થાય છે. તો મિત્રો, આપણે અત્યારે કાળ ભૈરવ દાદાના મંદિરે દર્શન કરી રહ્યા છીએ અને આ બંને ભાઈઓ જે છે એ પણ દર્શન કરવા માટે આવેલા છે. હર હર Mahadev. તો આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. તો હવે આપણે વધીએ આગળ. અને મિત્રો, એ મંદિરની સામે તમને હવન કુંડ જોવા મળે છે. તો મિત્રો, દ્રોણેશ્વર મહાદેવના મંદિરની ઉપરના પટાંગણમાં આપણે જઈએ તો આ આશ્રમના દર્શન થાય છે. અને પેલા ભગતે જે માહિતી આપી એ બધા મંદિરો અહીં અંદર જ આવેલા છે. તો આપણે એ બધા મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે હું દ્રોણેશ્વર મહાદેવ ઉપર આશ્રમે આવ્યો તો ત્યાં હાલના મહંત જે છે, તો આપણે હવે એમના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને એ જે મહંત છે હાલમાં સેવા પૂજા કરે છે. મિત્રો, આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ એ દ્રોણેશ્વર મહાદેવના હાલના મહંત છે અને પોતે ગાદીપતિ છે મિત્રો. તો આપણે અત્યારે એમના દર્શન કરી રહ્યા છીએ. બાપુ, હર હર Mahadev.
હર હર Mahadev, જય દ્રોણેશ્વર, જય
તો અત્યારે ઘણા બધા ભાવિ ભક્તો અહીં દર્શન કરવા માટે આવેલા છે અને અહીં રહેતા બધા સ્વયંસેવક ભાઈઓ પણ અહીં તમને જોવા મળે છે. તો બધાને હર હર Mahadev. તો મિત્રો, હવે આપણે આ આશ્રમમાં આવેલા મંદિરોના દર્શન કરીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પેલા ભગતે કીધું એ પ્રમાણે અહીં લક્ષ્મીનારાયણનું મંદિર જે છે આપણી સામે જ છે. તો આપણે અમે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીં તમે દર્શન કરી શકો છો લક્ષ્મીનારાયણ મંદિરના. તો હવે આપણે આગળ વધીએ, બીજા મંદિરે દર્શન કરવા માટે જવાનું છે. મિત્રો, લક્ષ્મીનારાયણના મંદિરની એકદમ પાછળ તમને અહીં બે હવનકુંડ જોવા મળે છે અથવા ધૂણા હશે કદાચ, તો એમના પણ દર્શન થાય છે અહીં. મિત્રો, અહીં તમને એક ગૌશાળાના પણ દર્શન થાય છે અને બધી ગીર ગાયો જે છે એ પણ તમને અહીં જોવા મળે છે મિત્રો. અને આ ખૂબ જ જૂની ગૌશાળા છે. તો ત્યાં પણ એક સંત મહાત્માની સમાધિ જેને કહેવામાં આવે છે એ આવેલી છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીએ. મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવના ઉપરના આશ્રમમાં તમને આ જે સામે મંદિર દેખાય છે, તો મિત્રો તમે દર્શન કરી રહ્યા છો એ ખૂબ જ જૂના સંતની મૂર્તિ તમે અહીં જોઈ શકો છો, જેનું નામ દેવગીરી બાપુ છે. તો આપણે અત્યારે એમના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. અને મિત્રો, આ બધા મિત્રો જે છે અને આ વડીલો જે છે એ પણ અહીં દર્શન કરવા માટે આવેલા છે. તો આપણે આ દેવગીરી બાપુના દર્શન કરી લીધા અને તમે પણ આ વિડીયોના માધ્યમથી દેવગીરી બાપુના સમાધિના દર્શન કરી લીધા છે. તો હવે મિત્રો આપણે આગળ વધીએ અને અહીં ચાલતું ભોજનાલય છે એ તરફ જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
જે ભોજન સમારંભ ચાલુ છે. તો અત્યારે આ વડીલ જે છે એમના વિશે થોડી માહિતી આપશે.
બોલો જલારામ બાપાની જય. જલારામ મિત્ર મંડળ Una દ્વારા દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીં ભોજનની વ્યવસ્થા તેમજ ફરાળની વ્યવસ્થા કરવામાં આવે છે. બપોરે 11થી 2 વાગ્યા સુધીમાં જેટલા યાત્રિકો આવે એને પ્રસાદ લેવડાવવામાં આવે છે. છઠ્ઠું વર્ષ આ કાર્યને ચાલુ છે. Una માટે અન્નક્ષેત્ર ચાલુ જ છે. સાંજે એક ટાઈમ જલારામ બાપા નામે લોકોનો ખૂબ સાથ સહકાર ને દાતાના સહકારથી ને દ્રોણ ગામના લોકોના સહકારથી આ કાર્ય સરસ રીતે ચાલે છે.
તો તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે આપણે અત્યારે જે ભોજન સમારંભ ચાલે છે એ હું તમને આગળ બતાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, દ્રોણેશ્વર મહાદેવ મંદિરનું જેને રસોઈ ઘર કહેવામાં આવે છે, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અહીં જ બધી રસોઈ બને છે અને બધા ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. તો હવે આપણે જ્યાં ભોજન સમારંભ ચાલુ છે એ તરફ જઈએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ જે ભોજન સમારંભ ચાલુ છે એ દ્રોણેશ્વર મહાદેવનું ભોજન સમારંભ છે. અને અત્યારે આ સ્વયંસેવક ભાઈઓ જે છે બધા અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે અહીં ભોજન પીરસી રહ્યા છે મિત્રો. અને મિત્રો, અત્યારે બહેનો અને ભાઈઓ બધા દર્શન કરવા માટે આવેલા છે અને બધા ભાઈઓ બહેનો અહીં ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તો હું તમને આગળ બતાવું. અને આ બાજુની સાઈડમાં તમે બધા દર્શનાર્થીઓને ભોજન પ્રસાદ લેતા જોઈ શકો છો. તો મિત્રો, શ્રાવણ મહિનામાં અહીં ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવે છે બધા દર્શનાર્થીઓ માટે. આ જે ભોજન સમારંભ જે છે એ શ્રાવણ મહિનામાં આખો મહિનો હોય છે અને બપોરે એક ટાઈમ હોય છે. ફરાળ અને સાદું ભોજન અહીં આપવામાં આવે છે અને શિવરાત્રિના દિવસે પણ અહીં ભોજન સમારંભ ચાલુ હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ભોજન સમારંભ જે છે ચાલુ જ છે અને આ બાજુ તમે જોઈ શકો છો બધા ભાઈઓ જે છે અત્યારે ભોજન લઈ રહ્યા છે.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા દ્રોણેશ્વર મહાદેવ. ત્યાં આપણે મહાદેવના મંદિરે દર્શન કર્યા અને આ વિડીયોના માધ્યમથી મેં આપ બધાને પણ દર્શન કરાવ્યા. અને મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને અહીં ઘણું બધું જે પબ્લિક છે દર્શન કરવા માટે આવે છે બધા ભક્તો. અને ત્યાં ઉપર ભોજનાલય ચાલતું હતું, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને અહીં દ્રોણેશ્વર મહાદેવની માહિતી પહેલાં ભગતે ખૂબ સરસ અને ખૂબ જ અદ્ભુત માહિતી આપી આ વિડીયોમાં. તો આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો ત્યાં સુધી બધાને હર હર Mahadev સાથે જય હિન્દ, જય ભારત.
વાહ ભાઈ.